સિંગાપોર શાંધાઈ સાથે કંપેરીઝન પણ ટ્રાફિક સેન્સમાં ઝીરો. અમદાવાદીઓને પલ્લવ બ્રિજના બજેટ જેટલો 100 કરોડ, રાજકોટિયન્સને 70 કરોડથી વધુનો દંડ. ચાર શહેરોમાં 197 કરોડથી વધુનો ફાઇન. રૂપિયા 1500માં બોગસ આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કૌભાંડ. ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલ, ચિરાગ રાજપૂત અન્ય સાથે મળી બોગસ કાર્ડ બનાવાતા સરકારી પોર્ટલમાં પણ ચેડા કરાયા. હિટ એન્ડ રનમાં પોલીસ કોન્સ્ટેબલનું મોત. સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ઘરે ફરતી સમયે અકસ્માત નડ્યો. ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી. સુરત પોલીસને ઊંઘતી રાખી એસએમસીના 6 દિવસમાં ત્રણ દરોડા. 77 લાખ રૂપિયાનો દારૂ, ઇમ્પોર્ટેડ કોલસાની ચોરીનું રેકેટ અને મસમોટા જુગારધામનો પર્દાફાશ કર્યો. ડમ્પર પાછળ ઘૂસતા અડધી બસ ચીરાઈ. ભાઈ બહેન સહિત છ ના મોત, 20થી વધુ ઘાયલ. મેયર સહિતનો કાફલો હોસ્પિટલ દોડ્યો. ડ્રાઈવરે કહ્યું, ટ્રાય કરી પણ બસ કાબૂમાં ના રહી. પ્રેમિકા માટે પ્રેમીએ આમ હત્યાને અંજામ આપ્યો. અકસ્માત સર્જી ઇનોવામાં સારવારના બહાને પતિનું અપહરણ. મફલરથી ગળું દબાવ્યું, પછી કેનાલમાં ફેંકી દીધો.